કે આ બોર્ડ ની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે માત્ર બોર્ડ થી બોર્ડ આવું હું કાયમ કઉ છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું કોઈ પ્રજાકીય આ વિપક્ષના સભ્યો કોંગ્રેસના સભ્યોને રસ નથી જે આજે પુરવાર થયું છે ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદર માં આપ્યા આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે આ બોર્ડની અંદર આજે ગેરહાજરિયા છે જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોતરી માટે સૌ સભ્યશ્રીઓને અમે બોલાવીએ છીએ છેલ્લા ચાર બોરથી વિપક્ષના સભ્યો છેલ્લા ત્રણ બોરથી વિપક્ષના સભ્યો પ્રશ્નોતરીમાં પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય પહેલાં એમને ખબર જ હોય એને માહિતી મળતી જ હોય છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ

જયારે બોર્ડ નો એજન્ડા દસ દિવસ પહેલા જાહેર થાય ત્યારે પ્રશ્નો તરી એને આપવી પડતી હોય છે એનો એક સમય હોય છે એ સમયમાં એને કોઈ નો આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે એ જે ગેરવ્યાજબી વાત છે